Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં પ્રસંગોને અનુરૂપ આપણે ચણીયાચોલીમાં નવું કલેક્શન આવેલું છે. તો આજે આપણે ચણીયાચોલીનું કલેક્શન જોવાનું છે અને એકદમ એટલે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. આ છે ચણિયો, રામા અને બ્લુ કલરનો, નીચે સરસની બોર્ડર છે. આ સિલ્ક બેઝ ઉપર છે સરસ, અને આ રીતના સરસ દુપટ્ટો આવશે અને કોન્ટ્રાસ્ટમાં રાણી ગુલાબી આ રીતનો બ્લાઉઝ આવશે. તમે જોઈ શકો, આખું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે સરસ ચોલી ટાઈપનું આ રીતના, અને આ એનો દુપટ્ટો છે અને આ ચણીયાચોલી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 2000 રૂપિયા. અને જો તમારે બે ચણીયાચોલી લેવાની હોય તો 3500માં બે ચણીયાચોલી મળશે, પણ ફરજિયાત બે લેવાની રહેશે તો 3500માં તમને બે ચણીયાચોલી મળશે. એક જોતી હોય તો 2000ની એક છે. ચણીયાચોલીમાં મોટું ડિસ્કાઉન્ટ છે. આપણે આગળ જે કલર જોયો બ્લુ કલર રામા કલરમાં, એમાં જ આપણે આ સેમ ચોલી છે, એમાં ગ્રીન કલર છે. બહુ જ એટલે બહુ જ સરસ છે ગ્રીન અને રામા ઉપર. આ દુપટ્ટો છે એનો સિલ્ક બેઝ ઉપર અને કોન્ટ્રાસ્ટમાં રેડ કલરનું નીચે વર્ક છે ચોલીમાં, તો એ રીતના બ્લાઉઝ આવશે. આ રીતના એટલું સરસ બ્લાઉઝ છે. આ રીતના ઉપર પણ આ રીતના રેડ કલરની બોર્ડર આવશે, નીચે પણ વર્કવાળું છે, આખું બોર્ડર મૂકેલી છે હેવીમાં, એકદમ સરસ કલેક્શન છે. અને આ ધૂપછાંવ કલર છે, બે કલરની શાઇનિંગ આપે છે, સિલ્ક છે. અને આ રીતના કોન્ટ્રાસ્ટમાં રેડ કલરનું બ્લાઉઝ છે. અને આ પણ આપણે આજનું કલેક્શન ટોટલ કલેક્શન 2000 રૂપિયામાં છે. બેનો ધ્યાનથી સાંભળે, 2000 રૂપિયામાં. અને બે ચોલી તમારે જોતા હોય તો 3500માં બે પડશે. આપણે આ છે યલો અને પિંક કલરમાં, એટલે આ રીતના આપણે યલો કલરનો સરસ દુપટ્ટો આવશે, પટોળા પ્રિન્ટમાં ફાઇન દુપટ્ટો છે. અને આ રીતના રેડ કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આ બ્લાઉઝ છે, આ રીતના સિલ્ક બેઝ ઉપર ઓઢણી આવશે. અને બ્લાઉઝ પણ તમે જોઈ શકો કેટલું સરસ છે, આખું યુનિક છે, સરસ કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. આ હલ્દીમાં, પીઠીમાં, આપણે કે હલ્દીમાં પહેરવામાં પણ ચાલે એ રીતનું કોમ્બિનેશન છે. મસ્ટર્ડ યલો છે, એકદમ ઘાટો યલો નથી, મસ્ટર્ડ યલો છે. આ પણ આપણે વરિયાળી કલર, પિસ્તા કલરમાં છે. આપણે સાંજીમાં પહેરેલું હોય તો બહુ જ સરસ લાગે. જીમીચું મટીરિયલમાં છે સરસ, કે બે પ્રકારની શાઇનિંગ આપે. આમાં આપણે સેમ જ દુપટ્ટો અને સેમ જ બ્લાઉઝ આવશે. આ રીતના સેમ જ કલરનો ફાઇન દુપટ્ટો આવશે અને સેમ જ કલરનું બ્લાઉઝ આવશે. આ છે આપણે બ્લાઉઝ ચોલી ટાઈપનું અને સ્લીવ્સમાં પણ આ રીતના વર્ક આવશે.
આ પણ આપણે લાઇટ પિસ્તા કલરમાં છે ચોલી. સાંજીમાં અને બધાયમાં પહેર્યું હોય તો બહુ સરસ લાગે એ રીતનું છે. આ છે એનું ચોલીમાં આખું ચોલી ટાઈપનું આખું બ્લાઉઝ આવશે. શ્રીફોન મટીરિયલમાં છે, જોર જોર શ્રીફોન જેવું મટીરિયલ છે અને પિસ્તા કલરમાં છે અને એમાં કોન્ટ્રાસ્ટમાં આપણે દુપટ્ટો છે સરસ. આ એનો દુપટ્ટો છે ફાઇન. અને બધા ચોલીની સેમ જ પ્રાઇસ છે, ફક્ત ને ફક્ત 2000 રૂપિયા. આ પણ આપણે લાઇટ કલરમાં છે. આપણે રિસેપ્શનમાં સાંજીમાં પહેર્યું હોય તો બહુ ફાઇન લાગે, રાતના આખું અલગ લાગે. આ રીતના એનો ચોલી ટાઈપનું સરસ બ્લાઉઝ છે ફાઇન આવી રીતના, અને સ્લીવ્સ પણ આ ભેગી સાથે આપેલી છે. અને આ જ રીતના સેમ કલરમાં ફાઇન દુપટ્ટો છે, સેમ જ કલરમાં દુપટ્ટો છે અને કલર એકદમ સરસ છે, sky blue, light sky colour ટાઈપનો. આ પણ આપણે સેમ જ પ્રાઇસમાં છે 2000ની, અને તમારે બે લેવી હોય તો 3500માં બે ચોલી પડશે. આ પણ આપણે સેમ જ પ્રાઇસમાં ચોલી છે સરસ આવી રીતના, અને આ રીતના સરસ કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આવશે. કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બંને સરસ છે અને સેમ જ કલરનો આપણે વર્કવાળું સરસ બ્લાઉઝ છે આવી રીતના. આ છે એનો બ્લાઉઝ. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 2000 રૂપિયા. આ છે આપણે ગ્રીન કલર ટાઈપનું ગ્રીન જેવું ચણીયાચોલી છે સરસ આવી રીતના આખું વર્કવાળું, આગળ પાછળ સ્લીવ્સમાં વર્ક છે, ચોલી ટાઈપનું બ્લાઉઝ કરાવી શકીએ. અને પિંક કલરનો આપણે કોન્ટ્રાસ્ટમાં સરસ દુપટ્ટો છે આવી રીતના. આ પણ આપણે સેમ જ પ્રાઇસમાં છે, ફક્ત ને ફક્ત 2000 રૂપિયામાં. બે લેવા હોય તમારે તો 3500માં બે પડે. આ પણ આપણે ઇન્ડિગો બ્લુ કલરમાં છે સરસ વર્કવાળું. બધા જ ચોલી કમરથી ફૂલ સાઇઝમાં હશે, એવીમાં હેવી બોડીવાળા હશે તો પણ આરામથી થઈ જશે. અને બધામાં can can અસ્તર બધું જ આપેલું છે આ રીતના. એટલે એક એકમાં હું અસ્તરને can can બતાવતી નથી, પણ બધાયમાં can can અસ્તર બધું જ આપેલું છે. આ રીતના એનો કોન્ટ્રાસ્ટમાં સરસ દુપટ્ટો છે અને કોન્ટ્રાસ્ટમાં એનું બ્લાઉઝ છે ફાઇન. આ રીતના સરસ ચોલીવાળું આખું બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટમાં.
બધી ચોલી આજનું જેટલું કલેક્શન છે એ બધું ફક્ત ને ફક્ત 2000 રૂપિયામાં. આ પણ આપણે સિમ્પલ સિલ્ક બેઝ ઉપર છે, એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, અંદર can can અસ્તર બધુંય રેડી જ છે. અને આ રીતના કોન્ટ્રાસ્ટમાં મરૂન કલરનો દુપટ્ટો છે ફાઇન, આવી રીતના. અને આવું મરૂન કલરનું બ્લાઉઝનું પીસ છે આ રીતના. અને આ રીતનો દુપટ્ટો આવશે અને આ રીતના બ્લાઉઝ છે. આ પણ આપણે બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 2000માં છે. આ જે છે ચોલી એ પણ આપણે સેમ જ પ્રાઇસમાં છે. આમાં આપણે 5 કલર અવેલેબલ છે અત્યારે, 6 કલર હતા, અત્યારે આપણે 5 કલર છે. આ છે રાણી ગુલાબી અને ગ્રીન. આ રીતના ફાઇન ચોલી ટાઈપનું સરસનું ગ્રીન કલરનું આખું બ્લાઉઝ આવેલું છે. આવી રીતના પેટર્ન આખી ચોલી ટાઈપની છે સરસ. આ સિલ્ક મટીરિયલ ઉપર છે બધુંય. અને ગ્રીન કલરનો કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે, આવી રીતના દુપટ્ટો છે. આની પણ સેમ જ પ્રાઇસ છે, ફક્ત ને ફક્ત 2000 રૂપિયા. 3500માં તમને બે ચોલી મળે. તો આમાં આપણે 5 કલર અવેલેબલ છે. આ છે રસ્ટ ઓરેન્જ અને બીટ કલર, સ્કાય બ્લુ અને બ્લુ, આ લાઇટ પિંક અને પર્પલ છે, પિસ્તા અને ગ્રીન છે, અને રાણી ગુલાબી અને ગ્રીન છે. આ છે આપણે મરૂન અને ગ્રીન કલરમાં આ રીતનું સરસ બાંધણી ટાઈપની ડિઝાઇન છે ફાઇન. અને આ એનું બ્લાઉઝ છે ગ્રીન કલરમાં, આ એનું બ્લાઉઝ છે. નીચે આ રીતના સરસ બોર્ડર આવશે, આખામાં આભલી ચોંટાડેલી છે. અને આ રીતના સરસ ગ્રીન કલરનો કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે બાંધણી ટાઈપનો, ને ફાઇન ફેન્સીમાં સરસ લટકણ પણ આવશે. ફક્ત અને ફક્ત 2000 રૂપિયામાં. અને એક સાથે બે ચોલી લ્યો તો 3500માં મળશે. આમાં આપણે કલર બીજા અવેલેબલ છે, પિસ્તા અને ગ્રીન છે, સ્કાય બ્લુ અને નેવી બ્લુ, બે કલરમાં છે. આ નીચે જોઈએ આપણે એ મરૂન અને ગ્રીન હતો. આ છે પિસ્તા અને ગ્રીન કલર અને આભલીનું વર્ક આવશે સરસ અને એકદમ સિમ્પલ અને સોબર કલેક્શન છે ફાઇન. આવું ગ્રીન કલરનો દુપટ્ટો છે અને ગ્રીન કલરનું ફાઇન બ્લાઉઝ છે. આ પણ આપણે સેમ જ પ્રાઇસમાં છે, ફક્ત અને ફક્ત 2000 રૂપિયામાં જ. અને એક સાથે બે ચોલી લ્યો તો 3500માં તમને પડે. આ એના કલર છે.
આ છે ડાર્ક બ્લુ ને લાઇટ બ્લુ. આ છે પિસ્તા અને ગ્રીન, લાઇટ ગ્રીન જેવો પિસ્તા છે, બોટલ ગ્રીન. જે બહેનોને ચણીયાચોલી લેવાની હોય અને લેવા આવે, એ સ્ક્રીનશોટ લઈને આવે તો વધારે સારું, કારણ કે એ લોકોને ઇઝી પડે અને મને પણ ગોતવું ઇઝી પડે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નીધી સિલેકશન છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે અને લગ્ન પ્રસંગને દેવા લેવાને, પેરામણીમાં દેવા લેવા માટે બધું જ કલેક્શન નિધિ સિલેક્શનમાં તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે.